નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. આજરોજ તારીખ પચીસ સાત બે હજાર પચીસને શુક્રવારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રેડક્રોસ અરવલ્લી જિલ્લાને મુખ્યમંત્રીના વરદ હસ્તે અદ્યતન સુવિધા સાથેની મોબાઈલ મેડિકલ વેન ફાળવવામાં આવી. આ યોજના સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીને વર્ષ નિમિત્તે આદિજાતિ વિસ્તારોમાં આરોગ્ય સેવા પહોંચાડવા માટે આરઈસી ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી આ મોબાઈલ મેડિકલ વાનની સેવાનો પ્રારંભ કર્યો છે, જેથી આદિજાતિ વિસ્તારના દરેક ઘરને દરવાજે આરોગ્ય સેવા પહોંચાડવાનું સપનું સાકાર થશે. આ મેડિકલ મોબાઈલ વાનથી આદિજાતિ વિસ્તારના દરેક ઘર સુધી ડોક્ટરી સારવાર મળી રહેશે. ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા શરૂ થયેલ આ યોજના આશીર્વાદરૂપી બની રહેશે અને આ કાર્યક્રમમાં રેડક્રોસ અરવલ્લી જિલ્લા ચેરમેન ભરતભાઈ પરમાર તથા હોદ્દેદારો તેમજ રેડક્રોસ ધનસુરા તાલુકા શાખાના વાઇસ ચેરમેન ગોવિંદભાઈ એસ પટેલ તથા સેક્રેટરી ભરતભાઈ ઠુમ્મર તથા ખજાનચી નવીનભાઈ દરજી તથા કારોબારી હસમુખભાઈ પટેલ અને રેડક્રોસ સોસાયટી માલપુર તાલુકા શાખા તેમજ મેઘરજ તાલુકા શાખાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Bharatbhai Thummar, Aravalli.